Kabutar છે ને વીયા ગયા હે. આવી રીતના બંને લેવા છે આપણે, જોડી છે આવડી. બહાર મૂકીને આવે છે ને ભાઈ આપણને અંદર લઈને આવ્યા છે ટેમ્પામાં. આમ જો ઈંડ જ જવાયેલા પેટની અંદર નાખી. હાલો, છે ને એક નંબર રહી ગયો છે ખંભા ઉપર. કેમ જોવો તમે કલર આનો? જો બચ્ચાને એવું બધું છે એનું. તો વારે કેટલા બધા કબૂતરા બેઠા છે. મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં તેરાનું સ્વાગત છે તમે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે ને આપણે ઘણા બધા મિત્રોના અલગ અલગ સેટઅપ ઉપર જવાનું છે અને કબૂતર જો કે આપણે એકાદ છે ને સારું હોય ને તો લેશું. બાકી આપણે સેટઅપને એનું સુધી કેવી રીતનું છે એ તમને બતાવીશ. તો હાલો, વિડીયોની અંદર કન્ટિન્યુ કરતા રહેજો. બાકી જે મિત્રો ચેનલ ઉપર ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાકી એક લાઇક કરી નાખજો અને એક કમેન્ટ કરી નાખજો. તો હાલો, આપણે છે ને નીકળી ભાઈબંધના સેટઅપ ઉપર અને આપણે કબૂતર ગોતી છે, સારા હોય ને તો લેશું, બાકી વ્યાશું જોઈને. તો હાલો, બિના રહેજો વિડીયોની અંદર.
લાલ કેટલી આવડા હેઠે ઈ.
તો મિત્રો, આપણે તો ભાઈના સેટઅપ ઉપર આવેલા છે. તો આવી રીતનું કંઈક છે, ઉપર કબૂતર છે ને વીયા ગયા છે. અને અત્યારે જો કે કાંઈ છે આની અંદર. જો અમે એક ઈંડું છે ને પણ ખરાબ થઈ ગયેલું છે. જો ઉપર તમને બતાવું, બે હતા એ વીયા ગયા. જો હા, મેં હંધા વીયા ગયા. જો વાયર છે ને તો આવી રીતનું કંઈક છે. જો તો મિત્રો, સામે જો વાયર કેટલા બધા કબૂતરા બેઠા છે. તો અહીંથી છે ને બધા વીયા ગયા છે ત્યાં. જો આખો વાયર ભરાઈ ગયો. તો આ છે સેટઅપ, જો આવી રીતનું કંઈક. તો હંધા અત્યારે વીયા ગયા છે. અને આવડો એક છે ને આપણે લીધું છે, તો આવડો આપણે લઈ જવાનું છે. બીજું એક છે એની સાથે લાલ એવડું આપણે પકડવાનું છે, પણ એ છે ને પકડાતું નથી. તો એક અત્યારે લઈ જવાનું છે. બાકી જો એક બે એક બે આવવા માંડ્યા છે ધીમે ધીમે. તો મિત્રો, તો આપણે મહુ આવેલા છે એક જગ્યાએ. તો ના જો આવી રીતના કંઈક બતક છે. તો જો બચ્ચાને એવું બધું છે એનું. જો મિત્રો, આવી રીતના હે.
શું કરે મિત્રો? વાહે ચડે એવું લાગે આ જો. મિત્રો, તો આ બાજુ આવ્યો હે બચ્ચા છે મિત્રો, આ જો ત્રણ ચાર નીચે. તો જો મિત્રો, આવી રીતનું કંઈક સેટઅપ છે. આપણે બીજા સેટઅપ ઉપર આવેલા હતા. જો પેટી ખાલી છે, આમાં ઈંડા હશે કદાચ, ઈંડા હે. હા, જો આવડે. તો મિત્રો, આ કબૂતર જેવા તમે આની અંદર મિત્રો એક ઈંડું આમ નાનું એવું છે. આમ જો ઈંડું જ જોયેલા.
એલા એ મીંડા તો.
તો મિત્રો, મૂકી દઈએ પાછા આને આપણે. અને મિત્રો, અહીંયા તો આ છે એક નંબર કબૂતર, બચ્ચા છે જો મિત્રો. નીચે મૂકીએ આપણે. જો
આ પાવર છે મસ્તીનો.
આપણે છે ને ટેમ્પામાં બેસીને આવેલા હતા કબૂતર લેવા માટે, કારણ કે આપણે છે ને અંદર અહીંયા સુધી બાઇક આવે એમ હતી નહીં, એટલે બાઇક આપણે છે ને બહાર મૂકીને આવે છે ને ભાઈ આપણે અંદર લઈને આવ્યા છે ટેમ્પામાં. તો કબૂતર તો આમાં લીધા છે આપણે બે, તમને બતાવું પછી હરખાઈ હરખાઈ તમને બતાવે. મિત્રો, બે લાલ લીધા છે. મિત્રો, ઠેલીની અંદર આપણે છે ને કબૂતર લાવ્યા છે. તો અહીંયા તો આપણે બે છૂટા કર્યા છે, લાલ છે આવી રીતના બંને લાવ્યા છે આપણે. જોડી છે આવડિયા લાલ કબૂતર લીધું આવી રીતના. હા, અને એક વાત તમને જણાવી દઉં, આવડા કબૂતર છે આપણા છે નહીં, ફ્રેન્ડ એક લાવેલો છે, તો આપણે પછી લાવશું એ ખારા હશે ને ત્યાં. તો આ થોડાક છે પણ થોડાક હલકે લાગે છે લાલ કલરમાં. બાકી તો આપણા કબૂતર બધા અહીંયા છે. બાકી જો આને છે ને પાંખોને એવું બાંધેલ છે બધું. જો આવી રીતના હે બંને. કેવા લાગે કમેન્ટની અંદર જણાવી દેજો. જુઓ બંને કબૂતર. આપણે તો સિરાજ અહીંયા બેઠું હે, બાકી ઓલું બેઠું હે. તો મિત્રો જો આ કબૂતર આવી ગયું છે, તો આને છે ને આપણે દાણા નીરવાના છે. તો સિરાજ આવી ગયું છે, તો હાલો આને છે ને આપણે છે ને દાણા નીરી દઈએ અત્યારે. તો થોડા ઘણા સવારે નાખ્યા, બાકી પાછા નાખી દઈએ અત્યારે. હાલો જો જો મિત્રો આવી ગયા અડધા કબૂતર, અડધા આવી છે ને ઉપર લાગે છે, તો અડધા આવી ગયા છે. બાકી તો ધીમે ધીમે બધા આવે છે. મુખી પણ આવી ગયા છે. તો જો મિત્રો બધા કબૂતર આપણે આવી ગયા છે. તો હંધા જો સડે છે અને એ ઉપર તો છે જ થોડા ઘણા, બાકી હંધાય તો એ નથી હવે. તો હાલો સરી લેવા દઈએ, પછી તમને થોડો ઘણો રિવ્યુ ને એવું બતાવું હમણાં ઉપર જઈને. તો હાલો સરી લેવા દઈએ. અને પહેલાં મિત્રો આપણે આવી ગયા છે અત્યારે સેટઅપને ઉપર અને છે ને આપણે બીજા એક બચ્ચું છે ટ્રેનિંગ માટે લઈ લીધું છે, જો કે તમને ખબર હશે. અને હંધા કબૂતર તો ભાગવા માંડ્યા છે, વી અહીંયા આપણે ઉપર આવવાના એટલે. તો પહેલાં હતું ને એવડું, આ છે તો ડેન્જર થઈ ગયું છે. ચાલો ટ્રેન થયો નહીં. તો હવે છે ને આપણે ઉપર જઈને તમને બતાવું, એક બચ્ચું છે આખા સેટઅપની અંદર, એ તમને હું બતાવું. હાલો બાકી મિત્રો આપણે છે ને બે ત્રણ બચ્ચા હતા એવડે પણ સેલ કરી દીધા છે કાલમાં. તો આની અંદર બે બચ્ચા હતા એવડે સેલ કરી દીધા છે. અને અહીંયા પણ હતો એક, અને આવડો બીજું છે ને આ ટ્રેનિંગ માટે લીધેલું હતું આપણે, એટલે એ રહી ગયું છે, બાકી ટ્રેન તો થયું નહીં. અને અહીંયા આપણે જોઈએ તો એક બચ્ચું છે આવડો એક આખા સેટઅપની અંદર અત્યારે. તો બાકી ઉપર તો કબૂતરા બેઠા છે બધા જો. અને આ રહ્યું આપણે મસ્ત મજાનું કબૂતર, આ બધા જો બેઠા છે ઉપર. અને આ રહ્યું. અને બાકી જો આ એક બચ્ચું છે તમને બહાર કાઢીને બતાવું કેવી રીતનું છે એનું ગ્રોથ ને. બાકી હાલો ચાલો મિત્રો બહાર કાઢીને હું તમને બતાવું થોડું ઘણું કેવી રીતનું છે. આ વ્હાઈટ છે પંજાદાર, એક નંબર આવી રીતનું છે. અને કલર જોવો તમે આનો વ્હાઈટ થયો છે અને પંજાદાર થયો છે. બાકી પૂંછમાં તો થોડો ઘણો છે ને બ્લેક સ્પોટ લાગે છે. બાકી પંજા જોવો તમે એનો, આ રીતના એક બંને પંજા થવાના છે. બાકી તો કલર બલર હંધો એક નંબર લાગે છે. આવડો આ જો કઈ રિએક્શન આપે છે, મારશે હમણાં, માર એ મારવાનું નહીં. તો મિત્રો મારે છે ચાલુ. તો છે ને મૂકી દઈએ મિત્રો. અને આવડો ટ્રેનિંગ વાળો છે ને એ તમને બતાવું. ટ્રેન તો કાંઈ થયું નહીં જગા, તો પાછું આપણે છે ને રાખી દીધું છે અંદર આને, કારણ કે ટ્રેન મોળ થવાનું નામ જ ન લેતું, એટલે છે ને પાછું મૂકવું પડ્યું આપણે. તો હે તમને બતાવું કેવી રીતના ઉડીને વ્યૂ ન થાય ને તો સારું. હમણાં કલર બલર આનો જો તમે એક નંબર છે, કેમ છે જોવા જોરદાર હે ને, કેમ જોવો તમે કલર આનો બ્લેક, સંપૂર્ણ હાવ બ્લેક. તો આવી રીતનું કંઈક છે બ્લેક દુબાઝમાં. જો હમણાં જાય છે વ્યૂ જો 3-4 દિવસ ટ્રેન આપણે કર્યું, પણ છે ને આગું આગું જ ભાગતું હોય, એટલે છે ને આપણે મૂકી દીધું પાછું, કારણ કે મને લાગતું થોડું છે ને મોટું થઈ ગયું છે, એટલે કાંઈ ટ્રેન થવાનું હતું નહીં. આ જો મારે છે આમ, નકર તો આપણે 3-4 દિવસ રાખ્યું તો મારું થોડું જ મારે છે જો ચાલુ. તો હે ટ્રેન ટ્રેન કંઈ થાય નહીં જોવા. તો એવી રીતના હે. બાકી આ હે ને હાથમાં આવે તો હમણાં લઈ લો. જો આવી ગયું છે, હમણાં ખંભા ઉપર બેસી દે જો મિત્ર. તો આને આમ મૂકી દે થોડીક વાર માટે. જો બેસી ગયું છે ખંભા ઉપર આને. તો મિત્રો થોડું ઘણું છે ને રિએક્શન આપે છે જો આવી રીતના હે. બાકી એક નંબર કબૂતર છે આવડો વ્હાઈટ જો, છોટી મજાવાળું જો. બાકી બીજા તો અત્યારે જવા તો છે ને વીયા ગયા છે. બાકી સિરાજની પેટી છે ને ખાલી પડી છે, તો આપણે છે ને એવું લાગે થોડું ઘણું છે ને હમણાં નાખી સામેથી ઓલું જે છે ને એમાંથી ઘણું બધું છે જો ઝાઝું બધું ને, તો નાથી લઈ આવીએ હમણાં, પછી છે ને થોડું ઘણું અંદર નાખી દઈએ આપણે. બાકી આ જો આટા મારે આ બાજુ નીકળશે અમને એવું લાગે છે. નીકળ નીકળ નીકળ. તો જો આ બાજુ છે ને બીજી પેટી ગોતે છે. ચલો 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 મિત્રો, આ રીતનું હે. આગળ પેટીની અંદર ગળી જાય એકાદી, તો ચાટીને પછી આપણી અંદર જવા દઈએ આપણે. જો ગયું હે, જો કેવું સાસ મારવા આવે, પેટી ગોતે છે ચાલુ છે ને એક નંબર. તો જો મિત્રો આવી રીતના હે. બાકી જો ઉપર હતા છે ને ઘણા બધા બચ્ચા છે આપણે જો છે ને અલગ અલગ જાતના. તો મિત્રો બધા કબૂતર છે ને અત્યારે વ્યા ગયા છતની ઉપર, તમને બતાવી દઉં. તો અમે બેઠા બધા, તો ઉપર હતા વ્યા ગયા હતા બ્લેક ચાટીને બધા. તો આવી રીતના બધા બેઠા. બાકી છે ને આપણે જઈએ નીચે અને ઓલી બાજુ જો કે કાંઈ છે નહીં, એટલે એ બાજુ નથી જતા આપણે, કારણ કે એ બાજુ એક બચ્ચું હતું આપણે ટ્રેન માટે લઈ લીધું છે. બાકી એ બાજુ એક પેટીની અંદર માળ બાળ એવું બનાવેલું છે, બાકી ઈંડા બેંડા કાંઈ છે નહીં. તો પછી આપણે છે ને નિરાંતે તમને બતાવીશ. તો અત્યારે તો આપણે એ બાજુ કંઈ નથી જતા. તો હાલો અત્યારે છે ને જઈએ નીચે આપણે. તો મિત્રો આવડો ખડ છે ને એમાંથી આપણે છે ને થોડો ઘણો લઈ જઈએ આપણે સિરાજીની પેટીની અંદર, જે આપણે થોડો ઘણો માળો છે ને રિપેર થઈ જાય એટલા માટે. તો આવું છે ને લઈ જઈએ એની અંદર. હાલો તો છે ને થોડો ઘણું તોડી લો અહીંથી જો આવી રીતના, પછી લઈ જઈએ. તો મસ્ત મજાનું બની જાય અંદર. હાલો લેતા જઈએ આને. તો હાલો મિત્રો આને છે ને એટલું લેતા જઈએ આપણે પેટીની અંદર નાખીએ. હાલો સિરાજીની અંદર. તો હાલો મિત્રો આને છે ને આની અંદર આપણે નાખવાનું છે. તો હાલો હું છે ને હરખું કરીને પછી મળીએ. તો મિત્રો આની અંદર છે ને આપણે નાખી દીધું છે થોડી ઘણું આપણે ખડ. તો આવી રીતના છે જો. તો હવે છે ને આપણે રહેવા દઈશું. જો બહુ હરખું જ નથી કર્યું, એ કરી નાખશે હવે એની મેળે. બાકી આ તો પાછું આવી ગયું છે આપણે, હા ને એક નંબર. તો જો કેવું લાગ્યું કમેન્ટમાં જણાવી દેજો આ કબૂતર આપણે. તો અને હે ને અહીંયા નથી જવા દેવા. આ તો કેવું મારે છે જો વ્હાઈટ વ્હાઈટ બે સેમ સેમ થઈ ગયા હે. મૂકી દે ઉપર આને.
મિત્રો, અહીંયા છે ને પાછું વાદળ શું છે એવું લાગે છે પાછળ. તો મને લાગે પાછો છે ને વરસાદ આવશે હવે. તો વાદળ થયા છે, કાલે પણ થયું છે થોડું ઘણું, આજે પણ પાછું થયું છે. તો હાલો, બસ કાંઈ નહીં, બસ આજના વિડીયોની અંદર આપણે એટલું રાખ્યું. તો વિડીયો સારો લાગ્યો હોય ને તો એક લાઈક કરી નાખજો. બાકી ચેનલ પછી મિત્રો પહેલી વાર વિડીયો જોતા હોય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને એક મસ્ત મજાની કમેન્ટ પણ કરી નાખજો. તો હાલો, મળીએ ફરી વાર એકવાર નવા મસ્ત વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને યાર જય હિન્દ, જય ભારત. અને વિડીયો કેવા લાગ્યો કમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં. તો હાલો, મળીએ નવા વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત, બાય.